આમાં ઘણી બધી વસ્તુ આપી છે, પેન્સિલ, કાતર, છરી, બાકસ, બ્લેડ, ઇરેઝર એટલે કે રબર, ઘણું બધું આપ્યું છે. તો આપણે આજે એ બધું શીખવાનું છે. હવે હું તમને એ બધી વસ્તુ બતાવું છું. આ શું છે? તો પેન્સિલ આપણને કઈ નુકસાન કરે તો સલામત વસ્તુ કહેવાય. શું કહેવાય? પછી આ શું છે? છરી છે. છરી અસલામત કે સલામત? હેમાંશી ને કુંજલ? છરી આપણને નુકસાન કરે તો ઈ અસલામત વસ્તુ કહેવાય. પછી આ ઇલેક્ટ્રિક પ્લગ છે. જો, આ શું છે? તો આ આપણને નુકસાન કરે.